Nine KM news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત છે. કુકરવાડા ગામમાં ભારે વરસાદથી બન્યું વરસાદી અને ગટરના પાણીનું સામ્રાજ્ય. ભારે વરસાદના કલાકો થયા તો પણ બજારમાં પાણી ઓસાયા નથી. કુકરવાડા ગામનું મુખ્ય ગણાતું બજાર તહેવારો સમયે વરસાદી પાણી ભરાવાથી દુકાનદારો તેમજ નાના લારી વેપારીઓને રોજગારી પર ભારે અસર જોવા મળી. મુખ્ય બજારમાં પાણી ભરાવાથી તહેવારના સમયે ગામ લોકોને ખરીદી કરવામાં ભારે સમસ્યાઓ સર્જાઈ. કુકરવાડા મુખ્ય બજારવાળા રસ્તા પર પાણી ભરાવાથી ગામ લોકોને અવરજવરમાં ભારે મુસીબતો સર્જાઈ. મહેસાણા જિલ્લાના વિજાપુર તાલુકાના કુકરવાડા ગામમાં ભારે વરસાદથી જ્યાં જુઓ ત્યાં ગટર અને વરસાદી પાણી જોવા મળશે. કુકરવાડા ગામ વચ્ચેનું તળાવ ભારે વરસાદથી ભરાઈ જતા વરસાદી પાણી અને ગટરના પાણી એક થઈ જતા ગામમાં ગંદકીનું સામ્રાજ્ય બન્યું. આ વર- ગંદકીના સામ્રાજ્યમાં રોગચાળો ફેલાવાની દહેશત વર્તાઈ છે, પણ ગામનું વહીવટીતંત્ર જાણે ભર નિંદ્રામાં હોય તેવું દેખાઈ રહ્યું છે. શું ગામમાં કોઈ મોટી દુર્ઘટના કે રોગચાળો ફેલાય પછી સ્થાનિક તેમજ વહીવટીતંત્ર જાગશે? વિશેષ માહિતી બ્યુરો ચીફ મહેસાણાથી.